ન્યૂઝ, હું છું સંજીવની. સૌથી પહેલા વાત, ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસનો અનોખો અંદાજ જોવા મળ્યો. ગલી મહોલ્લામાં પ્રચાર બાદ કોંગ્રેસનો મલ્ટીપ્લેક્સ થિયેટરમાં પણ પ્રચાર શરૂ થઈ ગયો છે. અપર મિડલ ક્લાસ વર્ગ સુધી પહોંચવા કોંગ્રેસે આ કેમ્પેન શરૂ કર્યું છે. મોટા શહેરોના મલ્ટીપ્લેક્સમાં કોંગ્રેસે આ બ્રાન્ડિંગ શરૂ કર્યું છે. ગુજરાતની 25 મલ્ટીપ્લેક્સમાં કોંગ્રેસે પ્રચાર કર્યો. થિયેટર્સમાં કોંગ્રેસ મેનિફેસ્ટોનો પ્રચાર કરવામાં આવ્યો. દેશની 6000 સ્ક્રીન પર કોંગ્રેસે એડ ફિલ્મ પણ પ્રસારિત કરી છે. તો કોંગ્રેસ પ્રચાર પ્રસારમાં જોરશોરથી આગળ વધી રહી છે. નરેન્દ્ર રાઠોડ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. નરેન્દ્ર, એક તરફ આવતીકાલ અંતિમ દિવસ છે, પરંતુ કોંગ્રેસ પ્રચાર માટે એક અનોખો જ અંદાજ અપનાવી રહ્યા છે. ગલી મહોલ્લા બાદ હવે કોંગ્રેસ મલ્ટીપ્લેક્સ થિયેટરમાં પ્રચાર કરી રહી છે. આ અસર કેવી વર્તાશે, તેના પડઘા કેવા પડશે, શું લાગી રહ્યું છે આ અસર કામ કરશે આગળ?
મોહલ્લાની અંદર અત્યાર સુધી પ્રચાર પ્રસાર થયેલો જોવા મળતો હોય છે, પરંતુ આ એક નવતર પ્રયોગ થિયેટરો એટલે કે મલ્ટીપ્લેક્સની અંદર પ્રચાર પ્રસારનો પ્રયોગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. અને એ તમામ બાબતો, કારણ કે જ્યારે ફિલ્મ રિલીઝ થવાની હોય છે ત્યારે આ રીતના જે હોર્ડિંગ્સ છે એ ફિલ્મ સ્ટારોના જોવા મળતા હોય છે, પરંતુ ફિલ્મ સ્ટારોની અંદર રાજનીતિના જે હીરો છે એને ચમકાવવા માટેનો એક પ્રયત્ન, એટલે કે રાહુલ ગાંધીને ચમકાવવા માટેનો અને કોંગ્રેસને ચમકાવવા માટેનો એક પ્રયત્ન અત્યારે હાલ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા સમગ્ર રાજ્યની અંદર જે મોટા 25 જેટલા થિયેટરો છે એ 25 25 થિયેટરોની અંદર આ રીતના કોંગ્રેસનું બ્રાન્ડિંગ કરવામાં આવી રહ્યું છે અને એ બ્રાન્ડિંગના ભાગ રૂપે અત્યારે હાલ જે છે એ પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે આ સાપ સીડી છે અને અહીંયા નાના બાળકો એમના પરિવાર સાથે આવતા હોય છે અને એની અંદર સાપ સીડીના રૂપમાં કોંગ્રેસનો જે સમગ્ર મેનિફેસ્ટો છે એ દર્શાવવા માટેનો, એટલે કે એક ક્રિએટિવ કેમ્પેન કહી શકાય એ પ્રકારનું જે કેમ્પેન છે અત્યારે હાલ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. મનીષ દોશી આપણી સાથે આ બાબતે વાતચીત કરવા માટે જોડાયા છે, એમની સાથે વાતચીત કરીશું. મનીષભાઈ.